ભરતભાઈ પટેલ પણ પરિવાર સાથે મતદાન કરવા આવ્યા હતા.
ગુજરાત, મધ્યપ્રદેશ, કર્ણાટક સહિત અગિયાર રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની કુલ ત્રાણું બેઠકો પર ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું છે. ગુજરાતની તમામ પચીસ, મહારાષ્ટ્રની અગિયાર, ઉત્તર પ્રદેશની દસ, કર્ણાટકથી અઠ્યાવીસ માંથી બાકી રહેલી ચૌદ, છત્તીસગઢની સાત, બિહારની પાંચ, બંગાળ તેમજ આસામની ચાર ચાર અને ગોવાની બે બેઠકો પર મતદાન યોજાયું છે. આ ઉપરાંત દમણ, દીવ અને દાદરાનગર હવેલીની બંને બેઠકો પર તેમજ મધ્યપ્રદેશની નવ બેઠકો પર પણ ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું છે. જેમાં વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર વહેલી સવારથી મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી લોકો મતદાન કરવા માટે પહોંચ્યા છે. વલસાડ તાલુકાના તમામ મતદાન મથકો પર મોટી સંખ્યામાં મતદારોની લાંબી કતાર જોવા મળી હતી. વલસાડ તાલુકાના ધારાસભ્ય ભરતભાઈ પટેલ દ્વારા પોતાના પરિવાર સાથે મતદાન કરવામાં આવ્યું હતું. સાથે મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરાઈ હતી.
સૌપ્રથમ તો જે મારા વલસાડ હોય કે કોઈ પણ હોય, જે મતદાર ભાઈઓ અને બહેનો છે, દરેકને મતદાન કરવા માટે અપીલ કરું છું. આ રાષ્ટ્રની ચૂંટણી છે, રાષ્ટ્ર માટે એક ફરજ નિભાવવાનો આપણે એક અવસર છે, લોકશાહીનું પર્વ છે. એમાં જ્યાં પણ હોવ, જેવા પણ હોવ, સમય કાઢીને મતદાન અવશ્ય કરો. રાષ્ટ્રની સેવા કરવા માટે તમે અમૂલ્ય મતદાનથી યોગદાન આપો. હું પણ મારા એક સમયથી કાઢીને એક હું પણ મતદાન કરી રહ્યો છું, મારા પરિવાર સાથે મતદાન કરી રહ્યો છું. આપ સૌ મોટી સંખ્યામાં મતદાન કરો એવી અપીલ કરું છું. અને તમે જોઈ રહ્યા છો જે મતદારોને ઉત્સાહ છે, ભાઈઓ હોય કે બહેનો હોય કે સિનિયર સિટીઝન હોય કે યુવાનો હોય, દરેક જગ્યાએ બૂથમાં તમે આ ધસારો જોવા મળશે. એટલે લોકોમાં જાગૃતિ છે જ.
ધારાસભ્ય ભરતભાઈ પટેલે જણાવ્યું હતું કે આ ચૂંટણી રાષ્ટ્ર માટે ફરજ નિભાવવાનો એક અવસર છે, જેથી તમામ કામો છોડી પહેલા મતદાન કરવા લોકોને અપીલ કરી હતી.